એટલે મારો બેટો ખેતરમાં વર રાખવા મેળીને આવ્યા તા છે, દેખાતો નહીં. હમણાં ગયો છોકરો. ઓહો હો, આજ તો પણ આ ભોંડ ઘણા આડેલા છે, પગે પગ રૂજા થઈ રહ્યા છે. કેટલો ભોંડ જ્યાં છે આજ. છોકરા ચમ દેખાતા નહીં જ્યાં? હા, વર્ષા શું કરતા હશે? આ ભોંડરા ટોવે છે, શું કરે છે? અલા છોકરા, હાથ શું કરે હરો? તો ઓલો ભયો ચા જો વર રાખતો તન?
તો લેબડી ઉપર ચડીને હું હાલ ઉતર્યો.
તું એ હાલ ઉતર્યો એમ?
હા.
તે શું ભોંડ આવ્યો તો?
હા, બચ્ચા વાળી હતી.
વાહે થઈ હતી?
હા.
ઓહ મારી હારી સમણાજી એમ.
આમ અંદર જતી રહી રાયડામાં પાહી.
એમ? અને તેમાં આને પોમચા પકડ્યો તો શું?
ઓવે ઓવે, વાત જ ના કરી, એવો મને તો ધડાયો.
ભાઈ હવે હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠ હવે કોકને માણસને બોલાવે રાયડામ થઈ.
ના ના, હું નહીં ઉતરું, મને તો વહે પડે હે. ઓલા સુનિલિયાને હાલ મેં શેટો કર્યો તા.
એવું છે એમ?
ઓવે, ને મારી નાખો તો બરું.
મારા હારા તારા હવે આ ભોટને કરવું શું? એટલે તારે વાહે થઈ ગયો તો એમ ને તને?
ઓવે, વહે થઈ ગયો તો હવે.
અને તું એમ માથ ચડી ગયા તો બે?
હા.
ઓવે, એને તો મેં હાલ ઉતાર્યો જ છે શેઠે, તને આ બાજુ.
ઓહ મારા હારા ભોંડ આપણા આપણા છોકરાને મારી નાખે ને. હવે આ તમે ખેતરમાં છે ને, તું નાના તું ના આવતો, મોટો ભાઈ આવી બરોબર છે. મારા હારા આ રાયડામાં પેઠા એમ ને?
હા.
તેમાં તાર રાયડું બધું ભાગલ પડ્યું છે, આ ડાવળું આ ડાવળું અહીંથી ને હેડ્યો છે
હા, ઓય છે પેલી ઓય આય ભાઈ, ઇન્ડિયાથી ઓ વેડી.
એમ? તો આ પગ પડી રહ્યા ને થશે ને?
હા.
ઓહ મારા હારા આ જ્યાં ને આ પગ થઈ રહ્યા તો વાત એ હાચી છે. તો તારા રાયડામાં પહેાય તો નહીં ને?
ના.
મિત્રો ભોંડ બખો પાડ, હવે કંઈક કરવું તો પડશે આનું, કોઈ ઉપાય નથી. ભાઈ તો ઉતરી જા, હવે ઉતરી જા હવે ભોંડને તકડવો છે. ચાર પાંચ જણા મોટિયાળા બોલાવી નાખશે. બીજા વીડિયો મિત્રો મળશે, બરોબર છે. આ ભોંડ બખા પાડે છે જબર, એને એક દાડો હાવ પતાવી નાખું હું મારીને પછી વીડિયો બનાવીને તમને બતાવીશ.